અમીર અને ગરીબ વચ્ચે કેટલો તફાવત? અમીર પૈસા ખર્ચીને લાવે ફટાકડા અને સુવાળા હોય એટલે ઝૂંપડપટ્ટીવાળા છોકરાને બોલાવે અને ફટાકડા ફોડાવે. અમીર પૈસા ખર્ચે પણ દારૂખાનું ફોડી ન શકે. અમીરને એમ થાય કે પૈસા મેં ખર્ચ્યા, ફોડી ન શક્યો એટલે આનંદ ન થયો. ઝૂંપડપટ્ટી ઝૂંપડપટ્ટીવાળાને એમ થયું કે પૈસાવાળાનું દારૂખાનું મેં ફોડ્યું. ગરીબને એમ થયું કે હું પૈસા ખર્ચીને લાવી ન શક્યો એટલે દુઃખ થાય. કોઈને આનંદ મળે જ નહીં. અમીર દિવાળીની મીઠાઈ લાવે પણ ખાઈ ન શકે, ડાયાબિટીસની શુગર વધી જશે. ઝૂંપડપટ્ટીવાળાને ખાવી હોય પણ લાવી ન શકે. તકલીફ બંને બાજુ છે. અમીરને ખાવું છે પણ ભૂખના ટેન્શનમાં ખાઈ શકતો નથી. ગરીબને ખાવું ભૂખ છે પણ ખાવા માટે અનાજ નથી. માટે માણસ પૈસાથી અમીર છે પણ સુખી નથી. નાનો માણસ પૈસાથી ગરીબ છે પણ સુખી છે. આ જીવન દોડાદોડવાળું છે, કોઈને સુખ નથી. મોટાને મોટું ટેન્શન, નાનાને નાનું ટેન્શન. અમીર અને ગરીબ કર્મનું આધીન હોય છે. હર હર મહાદેવ. જય શેણલમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી કુતરમાં.